નમસ્કાર. હું ત્રણ વિડીયોમાં નૃત્યમાં ધ્યાનના વિષયમાં મારી અંતરદ્રષ્ટિ રજૂ કરવા માગું છું. આજે હું તમને માનવ મનના ઊંડાણમાં રહેલા નૃત્યની ગહનતા વિશે જણાવીશ. પછીના વિડીયોમાં નૃત્યમાં ધ્યાન, નૃત્ય એ જ ધ્યાન અને નૃત્ય ધ્યાનના કેટલાક રહસ્ય રજૂ કરીશ. હું નૃત્યની ગહનતા વિશે આપણા ચિંતન માટે કેટલાક પ્રશ્નો ઉપસ્થિત કરું છું. નૃત્યમાં એવું તે શું વિશેષ છે? નૃત્યમાં શું મહત્વનું છે? લયબદ્ધ સંગીતનો તાલ સાંભળતા જ આપણે શા માટે નૃત્ય કરીએ છીએ? નૃત્યમાં આપણે જોમવંતાને ઉત્સાહિત શા માટે થઈએ છીએ? આપણે શા માટે નૃત્ય કરવા લાલાયિત થઈએ છીએ? નૃત્ય આટલું મનમોહક અને આનંદદાયક શા માટે હોય છે? તમને કદાચ આશ્ચર્ય થશે કે આપણે બાબા આદમના સમયથી નૃત્ય કરીએ છીએ. આપણો લેખિત ઇતિહાસ તો પુરાવાના અભાવે આપણે કેટલા સમયથી નૃત્ય કરીએ છીએ એ જણાવવામાં નિષ્ફળ જાય છે. પરંતુ ભારતના મધ્યપ્રદેશમાં આવેલી ભીમબેટકાની ગુફામાં મળેલી તસવીરો અને ઇજિપ્તની કબરો તેમજ સિંધુ ખીણમાં મળેલી ટેરાકોટાની ઢીંગલીઓના આધારે પુરાતત્વીય ઇતિહાસ આપણા નૃત્યને હોમોસેપિયન્સના કાળ સુધી વધુમાં વધુ 10-12 હજાર વર્ષ પુરાણો હોવાનો દર્શાવે છે. પરંતુ એ વાતને નકારી શકાય નહીં કે આપણા આદિકાળના નિયન્ડરથલ માનવીએ પણ તેમના સમૂહો દ્વારા કરવામાં આવેલા મોટા શિકારની ઉજવણી પથ્થર, વાંસ અને હાડકાની ધૂન પર નૃત્ય કરીને કરી હશે. વાસ્તવમાં જો આપણે પૃથ્વી માના જીવનકાળ પર નજર કરીએ તો તે અસ્તિત્વમાં આવી ત્યારથી સૂર્યની સાથે પરિભ્રમણના રાસ નૃત્યમાં છે.
અને લગભગ 4.5 અબજ વર્ષ પહેલાં જ્યારે પૃથ્વીમાં તેમની બહેન થિયા સાથેની અથડામણમાં તેમના ભાઈ ચંદ્રને મળી, ત્યારથી તે પોતાની ધરી પર દૈનિક ભ્રમણ નૃત્ય કરે છે. વૈજ્ઞાનિકો કહે છે કે પૃથ્વીમાં અયન ગતિમાં પણ પ્રિસિશન મોશનમાં ધીમી ગતિએ ઝૂલતી ડોલતી ઝૂલણા ગાય છે. જો આપણે સમગ્ર માનવ પ્રજાતિને વાયુમંડળ સહિત પૃથ્વીમાંના પેટાળમાં હોવાની કલ્પના કરીએ તો આપણે બધા પૃથ્વી મા સાથે પૃથ્વીની ધરી પર દૈનિક ભ્રમણ નૃત્ય, સૂર્યની આસપાસ વાર્ષિક પરિભ્રમણ, રાસનૃત્ય અને 12થી 14 હજાર વર્ષમાં પોલારિસ તારાથી વેગા તારા સુધી અયન ગતિમાં ઝૂલતા નૃત્ય કરીએ છીએ. અને જો આપણે કેટલાક વૈજ્ઞાનિકો માને છે તેમ સૂર્ય પોતે પણ એક મહાસૂર્યની આસપાસ ફરે છે તેમ માનીએ તો આપણે કેટલા પરિમાણોમાં નૃત્ય કરી રહ્યા છીએ એની કલ્પના પણ કરવી મુશ્કેલ છે. જો આપણે થોડા વર્ષો સુધી પ્રકૃતિનું અવલોકન કરીએ તો આપણે આશ્ચર્યચકિત થઈ જઈશું કે દરેક વસ્તુ ચોક્કસ લયમાં, પોતાની આવૃત્તિમાં અને તરંગમાં નૃત્ય કરી રહી છે. પક્ષીઓ રાત્રે માળામાં આરામ કરે છે અને દિવસે પ્રવૃત્તિમય થાય છે. પાનખર ઋતુમાં વૃક્ષોના પાંદડા ખરી જાય છે અને વસંત ઋતુમાં પાંદડા, ફૂલો, ફળો પાછા આવી જાય છે. સમુદ્રમાં ચંદ્રની ધૂન પર ભરતી અને ઓટ થાય છે. પર્વતોના ઉત્થાન અને પતન તેમના પોતાના લયમાં થાય છે. વરસાદ, વાવાઝોડું અને તોફાન, જ્વાળામુખી, ધરતીકંપ અને સુનામી પોતપોતાના સમય અનુસાર આવતા રહે છે. સમગ્ર પ્રાણી જગત તેમના પોતાના કાળચક્ર અનુસાર દિવસ અને રાત અથવા મહિનાઓ અને ઋતુઓમાં તેમના પોતાના લયમાં રહે છે. એવું લાગે છે કે આપણે માત્ર પૃથ્વીમાં સાથે જ નહીં, આપણે પ્રકૃતિ સાથે પણ નૃત્યમાં છીએ. આપણે નૃત્યમાં જીવીએ છીએ, નૃત્યમાં શ્વાસ લઈએ છીએ, નૃત્યનો અહેસાસ કરીએ છીએ અને આપણને નૃત્ય ગમે છે. પણ શા માટે?
આ બધી વાતો સાંભળ્યા પછી તમે વિચારતા હશો કે હું તમને નૃત્ય વિશે આ બધું કેમ કહી રહ્યો છું. માત્ર એ હકીકત પર ભાર મૂકવા માટે કે નૃત્ય આપણા અંતર્મન, અંતસ અને અસ્તિત્વમાં અતૂટ રીતે જોડાયેલું અને વણાયેલું છે અને તે આપણા દિલો દિમાગમાં, આપણા અસ્તિત્વમાં એટલું ગહેરાઈથી એક થઈ ગયેલું છે કે તે આપણા અંતર્મનને, અંતસને આપણા અસ્તિત્વ તરફ દોરી શકે છે અને આપણી અંતિમ સંભાવના, પરમ જ્ઞાન, બુદ્ધત્વ તરફ પ્રસ્થાન કરાવે છે. હું તમને માનવ હૃદયમાં નૃત્યની ગહનતા વિશે કેટલીક વધુ વાતો કહેવા માગું છું. ચૈતન્ય મહાપ્રભુનું નામ સાંભળતા જ તમને એમની કીર્તન મંડળી અને સમગ્ર ભારત વર્ષમાં એમની કીર્તન યાત્રા યાદ આવશે. ભક્ત મીરાનું નામ પડતા જ તમને પદ ઘુંઘરું બાંધ મીરા નાચી રે નું ગીત પણ યાદ આવશે અને મીરાનું ભક્તિ નૃત્ય આંખો સામે ઊભું થશે. મેવલાના જલાલુદ્દીન રૂમી અને મનસૂર અલ હિલ્લાજના નામ સાંભળતા જ સૂફી દરવેશના ભ્રમણ નૃત્ય યાદ આવશે. જ્યોર્જ ગુરજીએફનું નામ સાંભળતા જ તમને એમના સેક્રેડ ડાન્સ એટલે કે પવિત્ર નર્તન અને સ્ટોપ એક્સરસાઇઝીસ એટલે કે થોભી જવાની કસરતો યાદ આવશે. વાસ્તવમાં મધ્યકાલીન યુગમાં તુર્કસ્તાનથી માંડીને ઇન્ડોનેશિયાના છેડા સુધી સમગ્ર યુરોપને એશિયામાં કીર્તનને દરવેશના ભક્તિ નૃત્ય તમને પ્રચલિત થયેલા જોવા મળશે અને દરેક જગ્યાએ મીરા, કબીર, નાનક, ગોરખ, રૂમી, સરમદ જેવા પ્રભુને સમર્પિત અને અંતસને પામેલા ભક્તની બુદ્ધ ચેતનાઓ જોવા મળશે. આ બધામાં એક સમાન સૂત્ર છે, નર્તનથી સમર્પણ. નૃત્ય એ જ ધ્યાન, નૃત્યની ગહનતા અને નૃત્યમાં ધ્યાન. નૃત્યનો બાઇબલમાં વારંવાર ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને પૂજાના સાધન તરીકે અને ભગવાનની સ્તુતિ કરવા માટે તેનો ઉપયોગ થાય છે. ઉદાહરણ તરીકે બાઇબલમાં સામ ભજનના 149:3 પદમાં કહે છે, તેમને નૃત્ય સાથે તેમના નામની સ્તુતિ કરવા દો અને તેઓ સંગીત સાથે થાપ અને વીણા વડે તેમની સ્તુતિ ગાવા દો.
સેમ્યુઅલ ભજનમાં 6:14થી 22મા પદમાં ડેવિડ ભગવાન સમક્ષ તેની સંપૂર્ણ શક્તિ સાથે નૃત્ય કરે છે, જે આપણને એક અદ્ભુત ઉદાહરણ પૂરું પાડે છે કે ભગવાનને અધીન થવાનો ખરેખર શું અર્થ છે. તમે જાણતા હશો કે ભારતમાં નૃત્ય એક કલાના સ્વરૂપ તરીકે મંદિરમાં ઉદ્ભવ્યું હતું અને ઝીણવટપૂર્વક રચવામાં આવેલા દૈવી મહાકાવ્યો સંગીત સુરાવલીઓ સાથે શરીરની ભાવભંગિમાઓ, હાથની મુદ્રાઓ અને પગના હલનચલનથી ભજવવામાં આવતા હતા. સંગીત અને નાટક પરનું સૌથી પહેલું સાહિત્ય નાટ્યશાસ્ત્ર છે. નાટ્યશાસ્ત્રમાં નૃત્યકાર અને પ્રેક્ષકો વચ્ચેના સંબંધના પરિણામે જે રસ નિષ્પન્ન થાય છે તેનું વર્ણન છે અને સાથે સાથે તેઓએ નૃત્યમાં થતી આ રસ નિષ્પત્તિનું નવ રસમાં વર્ગીકરણ કર્યું છે. સુંદરતા, હાસ્ય, કરુણ, રૌદ્ર, વીર, ભય, બીભત્સ, અદ્ભુત અને શાંત, આ નવ રસ છે. ભારતમાં આપણે કૃષ્ણ અને ગોપીઓના રાસ નૃત્યને સંપૂર્ણ આધ્યાત્મિક સ્વરૂપમાં જાણીએ છીએ. એવું માનવામાં આવે છે કે રાસ નૃત્યમાં કાન્હા, કૃષ્ણનું બાળ સ્વરૂપ, ઘણા સ્વરૂપોમાં પ્રગટ થયું અને દરેક ગોપી સાથે રાસ નૃત્ય કર્યું. ભક્તિ પરંપરામાં પ્રત્યેક ભક્તના શરીરને પ્રકૃતિનું રૂપ સમજવામાં આવે છે અને ભક્તના ચૈતન્યને પુરુષ. એ અર્થમાં પ્રત્યેક ગોપીનું રાસ નૃત્ય પ્રકૃતિ પુરુષની રાસલીલા બરાબર છે. પ્રત્યેક ગોપીના અંતર્મનમાં કાન્હાની ઉપસ્થિતિ પણ રાસલીલાને દિવ્ય બનાવી દે છે. આમ નૃત્યનો ઉપયોગ સદીઓથી સંસ્કૃતિઓ અને સભ્યતાઓમાં આધ્યાત્મિક અભિવ્યક્તિ તરીકે કરવામાં આવે છે. નૃત્યને માત્ર શારીરિક હલનચલન જ એક સ્વરૂપ નહીં, પણ ભગવાન સાથે જોડાવાનું અને આપણા શરીરના સૂક્ષ્મ ઉર્જા કેન્દ્રો અથવા ચક્રો સાથે પોતાને પરિચિત કરવાનું પણ એક સાધન માનવામાં આવે છે.
નૃત્ય એ કલાની અભિવ્યક્તિ છે. નૃત્ય આપણને અભિવ્યક્ત કરવાની તક આપે છે. નૃત્ય એ શરીરને ચોક્કસ જગ્યાની અંદર સંગીતની ધૂન પર ગતિરત થવાની ક્રિયા હોઈ શકે છે, તેમજ કોઈ વિચાર અથવા ભાવ વ્યક્ત કરતી વખતે વ્યક્તિની ઉર્જા મુક્ત કરી શકે છે. નૃત્ય લાગણીઓને આકર્ષે છે તેમજ શરીર, મન અને લાગણીની અભિવ્યક્તિમાં આનંદ આપે છે, કારણ કે નૃત્યમાં વિપુલ વિવિધતા છે અને તે વિવિધ લાગણીઓ, જરૂરિયાતો અને પૃષ્ઠભૂમિ ધરાવતા લોકોની કદર અને સન્માન કરે છે. પરિણામે નૃત્ય માત્ર એક સાર્વત્રિક કલા સ્વરૂપ જ નહીં, પણ એક સાર્વત્રિક ભાષા પણ બની ગયું છે. નૃત્ય સમુદાયો વચ્ચે હાર્દિકતાનો સેતુ બનાવે છે. નૃત્ય એ એરોબિક્સ કસરતનું એક અર્વાચીન સ્વરૂપ છે, કારણ કે તે શરીરના ઘણા સ્નાયુઓને કસવાનું કામ કરે છે. નૃત્યમાં 7 પ્રકારની ગતિવિધિ છે, જેમ કે વાંકા વળવું, ખેંચવું, ઊભા થવું, કૂદવું, વળવું, સરકવું અને ઉછળવું. નૃત્યમાં સ્નાયુઓ ખેંચાય છે અને મજબૂત અને કસાવદાર બને છે. નસોમાં વધુ લોહી વહેતા હૃદયના ધબકારા વધે છે. આલ્બર્ટ આઇન્સ્ટાઈન તો કહેતા હતા, નર્તકો ભગવાનના વ્યાયામ વીર છે. આમ કહીને તે વ્યાયામ અને આધ્યાત્મિકતાના સમન્વયની પ્રશંસા કરે છે, જે ફક્ત નર્તકો જ કરી શકે છે. નૃત્ય મનની તાણ દૂર કરવામાં અને શરીરને આરામ કરવામાં મદદ કરે છે, કારણ કે સંગીત અને આસપાસનું વાતાવરણ મનમાંથી ચિંતા અને હતાશા દૂર કરે છે. જેમ જેમ મન શાંત થાય છે અને મનોભાવ વધુને વધુ આનંદપ્રદ બને છે, તેમ તેમ સ્નાયુઓ હળવા થાય છે, શરીર શાંત થાય છે અને મનનો તણાવ પણ દૂર થાય છે. સમગ્ર વિશ્વમાં તમામ સંસ્કૃતિઓ અને સભ્યતાઓમાં ધાર્મિક વિધિઓમાં, ઊંડા આધ્યાત્મિક અનુભવોમાં, ઔપચારિક સમારંભોમાં અને સમુદાયના તેમજ સામાજિક મેળાવડાઓમાં, મેળાઓ અને તહેવારોના પ્રદર્શનમાં નૃત્યનો ઉપયોગ પોતાને વ્યક્ત કરવા માટે કરવામાં આવે છે અને એકબીજાને વ્યક્તિગત આનંદ માટે પણ કરવામાં આવે છે.
હવે આપણી પાસે દરેક સમુદાય અને દેશમાં લોકપ્રિય નૃત્યો છે. કેટલાક સમુદાયો અને દેશો સિવાય નૃત્યને સારી રીતે આવકારવામાં આવે છે અને પ્રશંસા કરવામાં આવે છે. આપણી પાસે ભરતનાટ્યમ, કથકલી, કથક, મણિપુરી, ઓડિસી, કચીપુડી, ballet, salsa, samba, belly dance, dragon dance વગેરે જેવા શાસ્ત્રીય નૃત્યો છે, જે નિષ્ણાત નર્તકો દ્વારા કરવામાં આવે છે અને પ્રેક્ષકો દ્વારા પસંદ કરવામાં આવે છે, સન્માનિત થાય છે. આપણી પાસે સમા નૃત્ય, સૂફી દરવેશ નૃત્ય, કીર્તન નૃત્ય, આશીર્વાદ નૃત્ય, ટ્રિનિટી નૃત્ય, ગુરજીએફ સ્ટોપ એક્સરસાઇઝીસ અને ગુરજીએફ સેક્રેડ ડાન્સ જેવા ભક્તિ નૃત્યો છે. આપણી પાસે step dance, flamenco waltz, disco, garba, bhangra, Ghoomar, hip hop, ballroom break dance, jazz અને આફ્રિકન ડાન્સ જેવા ઘણા લોકપ્રિય નૃત્યો છે, જે આપણે સામાજિક અને સામુદાયિક કાર્યક્રમોમાં, મેળાઓ અને તહેવારોમાં ઉત્સવની ઉજવણી સ્વરૂપમાં નૃત્ય કરીએ છીએ. એવું લાગે છે કે આપણી પાસે એટલા બધા નૃત્યો છે કે જેટલી ભાષાઓ અને જેટલા સમુદાયો છે, અને તે બધાયને સૂચિબદ્ધ કરવું મુશ્કેલ છે. નૃત્યનો શોખ હોવો, નૃત્ય કરવાની આવડત હોવી એ આપણા માટે સૌથી સુંદર અને અદ્ભુત વસ્તુ છે જે અસ્તિત્વએ આપણને આપી છે. પછી આપણે ધ્યાન વિશે અલગથી વિચારવાની જરૂર નથી. પછી નૃત્ય એ જ ધ્યાન છે, કારણ કે આપણી પાસે સ્પષ્ટ દિશા સાથે ઊંડી સર્જનાત્મક ઉર્જા છે અને આ ઉર્જામાં ઊંડાણપૂર્વક જોડાઈને આપણે આપણા અસ્તિત્વના સૌથી અંદરના મંદિરમાં એક આનંદમાં, પરમાનંદમાં ઉતરી શકીએ છીએ. આગામી વિડીયોમાં આપણે આ જ સર્જનાત્મક ઉર્જા અને એનું ગહેરાઈભર્યું જોડાણ શોધીશું. બીજા વિડીયોમાં હું આ જ વિષયની વાત કરીશ, નૃત્યમાં ધ્યાન, નૃત્ય એ જ ધ્યાન. સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.